બ્રહ્માકુમારીઝ અલકાપુરી કેન્દ્ર અને વડોદરા રેલવે પોલીસ દ્વારા વ્યસન મુક્તિ અભિયાન વડોદરાના રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર એક ખાતે યોજવામાં આવ્યો હતો. શહેરના યુવક અને યુવતીઓમાં નશા વિશે જાગૃતતા આવે તે માટે વડોદરા રેલવે પોલીસ અને બ્રહ્માકુમારી અલકાપુરી કેન્દ્ર દ્વારા જાગૃતિ માટે પ્રોગ્રામ વડોદરા રેલવે સ્ટેશન ખાતે પ્લેટફોર્મ નંબર એક પર યોજાયો હતો. વ્યસન મુક્તિ જાગૃતિ અભિયાનમાં railway police in charge PI AJ Pandya, મહિલા કોન્સ્ટેબલ તથા રેલવે પોલીસ કર્મી પણ જોડાયા હતા. બ્રહ્માકુમારી અલકાપુરી કેન્દ્રના માર્ગદર્શન હેઠળ બાર જૂનથી છવ્વીસ જૂન સુધી વિશ્વ નશા વિરોધી દિવસના ઉપલક્ષમાં વ્યસન મુક્તિ જાગૃતિ અભિયાન નિમિત્તે રેલવે પોલીસ કર્મચારીઓ તેમજ બ્રહ્માકુમારી અલકાપુરી સેવા કેન્દ્ર બહેનો સાથે મળીને નશા મુક્તિ જાગૃતિ સંદેશ સાથે બેનરો અને પોસ્ટર સાથે દેશમાં ડ્રગ્સનું ચલન ઘણું બધું વધી ગયું છે. શહેરોમાં ડ્રગ્સના મોટા અડ્ડા બની ગયેલા છે. વ્યક્તિનું કમજોર મન આ તરફ ન વળી જાય તે હેતુસર આ અવેરનેસ કાર્યક્રમની રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર મુસાફરોની અવરજવર કરતા મુસાફરોને અવગત કરવામાં આવ્યા હતા. વ્યસન મુક્તિ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.